હળવદ તાલુકાના સુંદરી ભવાની, કોઈબા અને ઘનશ્યામપુર ગામમાં અલગ અલગ રેવન્યુ સર્વે નંબરની કરોડોની કિંમતની જમીનના ખોટા હુકમો અને બનાવટી રબર સ્ટેમ્પનો ઉપયોગ કરી ખાનગીના માલિકીના નામે ચડાવી દેવાના પ્રકરણમાં અંતે હળવદ મામલતદાર દ્વારા હળવદ પોલીસ મથકમાં 9 આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. 2543 પાનાના આધાર પુરાવા સાથે રજૂ કરવામાં આવેલી આ ફરિયાદમાં હળવદ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ હળવદ તાલુકો જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાનો ભાગ હતો ત્યારે ભૂમાફિયાઓ દ્વારા ડૂબમાં જતી જમીન તેમજ રાજાશાહી સમયના લેખ આધારની સરકારી જમીન પોતાના હોવાના બનાવટી હુકમો બનાવી લીધા હતા, તેમજ ખોટા સહી સિક્કાનો ઉપયોગ કરી ઘનશ્યામપુર, કોઈબા અને સુંદરી ભવાના ગામની અલગ અલગ રેવન્યુની કુલ 137 એકર જમીન કે જેની કિંમત કરોડોની ગણવામાં આવે છે, આ જમીન પોતાના નામે ચડાવી લઈ મામલતદાર કચેરીમાં ખોટા બોગસ હુકમો રજૂ કરવામાં આવ્યા હતા અને હકપત્રકમાં નોંધ પડાવી લીધી હતી. આ જમીન કૌભાંડ બાદ તકેદારી સમિતિ એટલે કે એસઆઈટી દ્વારા તપાસ કરવામાં આવી હતી અને ગાંધીનગર સુધી તપાસ ચાલ્યા બાદ કૌભાંડકારો સામે ફોજદારી ફરિયાદ દાખલ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે.